રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી Surat શહેર દ્વારા ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 125મી જન્મ જ્યંતિની ભવ્ય ઉજવણી કરાઈ હતી. રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી Surat શહેર જિલ્લા પ્રમુખ હરીશ સૂર્યવંશી તેમજ પાર્ટીના યુવા કાર્યકર્તા કૃણાલ સોનવણે જણાવ્યું હતું કે પક્ષ દ્વારા આજ રોજ પરમ પૂજ્ય ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની 125મી જન્મ જયંતિ નિમિત્તે તેમના આદર્શ વિચારો પોતાના જીવનમાં અમલ કરવાના શપથ સાથે તેમની રિંગ રોડ ખાતે આવેલ પ્રતિમાને પુષ્પાંજલિ કરી રાષ્ટ્રીય એકતાના વિચારને ગ્રહણ કર્યા હતા.
संपूर्ण Surat शहर में 14 अप्रैल की धूम मची हुई है। डॉक्टर बाबा साहेब आंबेडकर जी की 124वीं जन्म जयंती जो पूरे विश्व में मनाई जाती है और Surat शहर में सबसे ज़्यादा संख्या में भीम सैनिक यहाँ पर उमटे हुए हैं बाबा साहब की प्रतिमा को पुष्पहार करने के लिए। और मैं हमारे पूरे Surat शहर के वासियों को, भीम सैनिकों को 14 अप्रैल की ढेर सारी शुभकामनाएं देता हूँ।
અને રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી તમામ સમાજને લઈને ચાલનારી પાર્ટી છે, એટલા માટે જ આ રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીનો વિચારો અમે સમગ્ર ભારત અંદર પહોંચાડવા માગીએ છીએ કે આવા વિચારો જે છે કે જે સમાજને ભાગલા પાડનારા તેને ઉઘાડા પડે અને તે લોકો ખોટી રીતે આવી જાહેરાત નહીં કરે અને લોકો એવાના માર્ગે નહીં દોડે તેવા પ્રયત્ન કરે. એવી આજે અમે બાબા સાહેબ આંબેડકરના વિચારોથી અમારા કાર્યકર્તાને બી એક સૂચના આપીશું કે આવા કાર્યક્રમોથી દૂર રહે અને આવા ખોટા કોઈ કાર્યક્રમોને જવાબ પણ નહીં આપે અને તેવાને ખોટા હીરવ નહીં કરે.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 125મી જન્મ જયંતિની ઉજવણી પ્રસંગે મોટી સંખ્યામાં એનસીપીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, S9 news, Surat.